junagadh Porbandar highway પર મોડી રાત્રે ગાડીમાં ખામી સર્જાતા કરોડો રૂપિયાની લૂંટ થઈ ગઈ. આ લૂંટમાં અમદાવાદની ગોલ્ડ પેઢીના બે કર્મચારીઓ મોડી રાત્રે જૂનાગઢમાં લૂંટાયા છે. કઈ પ્રકારે લૂંટારાઓએ લૂંટને અંજામ આપ્યો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. junagadh Porbandar highway પર મોડી રાત્રે બાટવાના પાજોદ ગામ નજીક અમદાવાદના બે સેલ્સમેન પાસેથી ત્રણ લૂંટારુઓએ સોના, ચાંદી અને રોકડ લૂંટી અને ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે અમદાવાદના બે સેલ્સમેનને છરી બતાવી અને તેમને માર મારીને કુતિયાણા તરફથી આવતા ત્રણ લૂંટારુઓ 2.5 કિલો સોનું, 5 કિલો ચાંદી અને 2.5 લાખ રોકડની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ તથા એસપી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ કર્મીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તમામ રોડને બંધ કરીને નાકાબંધી કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો અમદાવાદના માણેક ચોકમાં આવેલી કલા ગોલ્ડ ફેક્ટરીના સેલ્સમેન ધર્મેન્દ્ર જોશી અને ધનરાજ ભાંગડે કુતિયાણા તરફથી પોતાની ફોર વ્હીલર લઈને સોમનાથ તરફ જતા હતા. તે સમયે બાટવા કુતિયાણા રોડ પર પોતાની કારમાં ટેકનિકલ એરરની લાઇટ આવતા કારના ટાયરમાં હવા ઓછી હોવાની જાણ થઈ હતી, જેથી highway પર ટાયર બદલી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ બાઇક પર આવી એક વ્યક્તિએ આ સેલ્સમેન સાથે અપશબ્દ બોલીને માથાકૂટ કરી હતી. ત્યારે જોત જોતમાં અચાનક જ બે અન્ય લોકો બાઇક પર આવી ગયા અને છરી બતાવી અને માર મારીને કારમાંથી 2.5 કિલો સોનું, 5 કિલો ચાંદી અને 2.5 લાખ રોકડ અને સેલ્સમેનના મોબાઈલ લઈને કુલ 1,15,82,000નો મુદ્દામાલ લૂંટી ગયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં Junagadh SP Harshad Mehta, local crime branch, SOG સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને સઘન તપાસ હાથ ધરાઈ હતી. પોલીસે આ લૂંટારાઓને પકડવા માટે નાકાબંધી પણ હાલ તો કરી છે. પોલીસે આ લૂંટારાએ કઈ દિશામાં ફરાર થયા છે તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. આ લૂંટ પહેલાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં લૂંટનો ભોગ બનેલા બંને સેલ્સમેન માણાવદરમાં સોનીની દુકાનમાં ડિલિવરી કરવા ગયા હતા અને જે ગતરોજ 4:30 વાગ્યે સોનીની દુકાનમાં ડિલિવરી આપી કુતિયાણા ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે લૂંટની ઘટના બની હતી. હવે આ કરોડો રૂપિયાની લૂંટને લઈને પોલીસ દોડતી થઈ છે. હવે જોવાનું રહ્યું કે આ લૂંટનો ભેદ ક્યારે ઉકેલાય છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news પર જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.